નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. બોડેલી સેવાસંદન માં આધારકાર્ડ અપડેટ કરવા માટે લોકોની લાંબી કતારોની લાઈનો જોવા મળી રહી છે. બોડેલી સેવાસંદનના કર્મચારીઓ દ્વારા આધારકાર્ડ અપડેટ કરવાની ડોકન દિવસની 50 લોકોને આધારકાર્ડ અપડેટ થાય તેવી વ્યવસ્થા કરી રહ્યા છે. કર્મચારીઓ દ્વારા સવારે 7 વાગ્યાથી લોકોએ લાંબી લાઈનો ઊભા જોવા મળી રહ્યા છે. હજારો લોકોએ ખાલી હાથે ઘર તરફ પરત ફરી રહ્યા છે. આધાર કાર્ડ અપડેટ કરવા માટે સેવાસદન બોડેલી આવતા લોકોએ માન માન ભાડું ખર્ચ કરી રૂપિયા ખર્ચીને પહોંચતા હોય છે, તોય છતાં બોડેલી સેવાસદન ખાતે આધાર કાર્ડ અપડેટનું કામ નફટનો ફેરો ફરી ઘર ભેગા થવું પડે છે લોકોને. એક તરફ બોડેલી તાલુકા સેવાસદન માંગ ગંદકીનું સામ્રાજ્ય ખદબદે છે, ત્યારે સેવાસદન આવતા લોકો પણ નાક ઢાબીને શ્વાસ લઈને સેવાસદન કચેરી માંથી બહાર નીકળી જાય છે. બોડેલી તાલુકા સેવાસદન સરકારે કરોડો રૂપિયા ખર્ચ કરવા છતાં ગંદકીથી ખદબદતું સેવાસદનના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન ઝુંબેશ ચલાવી રહી છે, ત્યારે બીજી તરફ કરોડોના ખર્ચે બનાવેલ બોડેલી તાલુકા સેવાસદન ગંદકીથી ખદબદતું જોવા મળી રહ્યું છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.